જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય સનાતન. મિત્રો, આ તાંત્રિક છે, આપ જોઈ શકો છો. અને તાંત્રિકને તમે ફોન કરો ભોળા બનીને એટલે એ 5500 રૂપિયા પડાવવાનો પ્રશ્ન કરે છે અને કોઈકને મારી નાખવાનું પ્લાન હોય છે. 24 કલાકમાં સામેવાળો માણસ મળી જાય, મરી જાય આવું કહે છે. એટલે 5500માં માણસ મરે, તમને કેવું લાગે છે કે 5500 રૂપિયા તમારા પડી જાય? એ તો ફાઇનલ જ છે. એટલે આવા તાંત્રિકોથી દૂર રહેવું અને આવા તાંત્રિકોનો ભરોસો ન કરવો. આ આખો ઓડિયો સાંભળી લેજો કે હકુભા વિશે મેં એક કહાની બનાવી અને આ તાંત્રિકને ફોન કર્યો કે મને સુરતમાં એક ભૂવો નડે છે અને મેલડી માનો ને મસાણી માનો છે, તો કે ગમે એ હોય 24 કલાકમાં મરી જાય છે, તમે રૂપિયા ગૂગલ પે કરો. એટલે ગૂગલ પે કરાવીને આપણા 5500 પડાવવાનું પ્લાન છે. અને આ બિલ્લી મોરાનો છે, આખે આખો ઓડિયો સાંભળજો અને પછી ક્યાંનો લાસ્ટમાં કહે છે એ તમે સાંભળજો. પછી તો ભાઈના ભરાઈ રહ્યા છે, બોલવાનો જવાબ એ નહોતો. એટલે આને ફોને કરી દો, ટોર્ચરે કરી દો ને ફોન બંધ કરાવી નાખજો અને સાંભળો ઓડિયો. જય માતાજી.
હા, જય માતાજી ભાઈ, બોલો.
ક્યાંથી બોલો દાદા?
હે બિલ્લી મોરાથી. તમે ક્યાંથી?
હું ગુજરાતમાંથી બોલું,
ગુજરાત. શું નામ છે ભાઈ?
નાગદાનભાઈ આહિર.
બોલો ભાઈ, ક્યાં પ્રોબ્લેમ?
હવે મને પેલો એક સુરતનો હકુભાઈ હેરાન કરે છે બહુ, મારી નાખવાની ધમકી આપે છે, તો એના માટે વશીકરણ કરવું હોય તો
હા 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 હા.
ખબર વિડીયા મોકલે છે ને બેફામ ગાળો બોલે છે, તો એના માથે વશીકરણ કરવું હોય તો થઈ જાય
હલો. થઈ જશે ભાઈ.
એમ?
હા, થઈ જશે.
એટલે હાવ મરી જાય કે
હા હા, એમનો ફોટો છે?
ફોટો હશે ને વિડીયો એ મોકલું સાહેબ,
હા, તો મોકલી દો મને.
એટલે એમાં શું કરવું પડે?
એમના ઉપર વશીકરણ કરવું પડે, મહામોહિની વશીકરણ.
એમ નહીં, પણ અહીં મહેસાણી મેલડી ને મામા સરકારનો ભૂવો હશે પાછો.
હા, તો ચાલશે ભાઈ, એમના ઉપર તમારે વશ ને કરીને અમને ભાઈને બોલો.
મને તો બીક જ લાગે છે બાપુ, હું ઘરે હોઉં ને તો રાતે મને સપનું એવું આવે કે જાણે રાતે આવીને મારી નાખશે. હવે મને ફોન ઉપર ધમકી મારે છે અને વિડીયા એવા મોકલે છે મારા નામના.
અરે નથી, તને હું તમને શું કહું છું, તમારે વશ મેં કરી દઉં એમને ભાઈને, ઓર બોલો.
કેટલો ખર્ચો લાગે બાપુ?
તમને 5,500નો ખર્ચો છે.
અને કેટલા ટાઈમમાં મરી જાય?
24 કલાકની અંદર અંદર.
24 કલાકમાં મરી જાય છે ને
હા, ગારંટીની સાથે.
એમ? અને નહીં મરે તો?
હા, પૈસા પાછા.
એમ? પણ એમ નહીં, 24 કલાકની ગેરંટી તમને તમે મને આપો ને હું પછી સુરતમાં નીકળું ને પછી હામો જાગીને મને મારી નાખે તો પછી મારે પૈસા લેવા બીલીમોરા કઈ રીતે આવું?
હા, બાકી તમારો ગારંટી. નહીં નહીં નહીં, મારે તમે ગારંટી.
બીલીમોરા સુરત થી આગળ આવે ને,
અરે નથી મારા ભાઈ, નથી નથી, તમે ગારંટીની સાથે કામ કરો છો, બોલો.
એવું છે એમ? તો એવું કામ કર્યું એવું બાપુ ગેરંટી કોઈ આમ તમે મને આમ પુરાવો આપશો?
હા હા, પૂરા.
નહીં નહીં, આવો પુરાવો કોઈ તમે આવું કામ કરે લેવો
તો હા, પૂરા વખતે.
એમ?
હા, બોલો.
તો ફોટા ને વિડીયો મોકલી દો. મારે છે ને ખાસ મને બહુ નડે છે, રાતે ને દી હેરાન કરે છે ને મને સમજી લ્યો ને કે હું એક મહિનામાં તો હાવ હુકાઈ ગયો હું,
હા, તમે તો કાંઈ વાંધો નહીં, ફોટો ના મોકલો અમને.
અને હવે મને કાંઈ હુજતું નથી. આ તો નંબર તમારા વાયા વાયા લીધા કે બાપુ બહુ સારું જાણે છે, તો મારે આવવું પડશે હરુભરું તમારા કણે કે?
એ કાંઈ વાંધો નથી, તમે ફોટો.
હા,
મારે તમારા જોડે આવવું પડે કે
કાંઈ નથી, તમારા ઘર બેઠા કામ થઈ જશે. બોલો.
એમ નહીં? મારે તમારી જોડે આ વશીકરણની વસ્તુ લેવા તો આવવી પડશે ને?
હા, તો હું મોકલી દઉં કુરિયરથી.
તમે મોકલી દેશો એટલે એમાં શું શું આવે?
હા, અરે તમે પેલા ફોટો નામ તો મોકલો એમનો ભાઈને.
અરે 2 જ મિનિટમાં બાપુ ફોટા ને વિડીયા મોકલવું પડે. એમાં શું વસ્તુ આવે? પારો આવે કે કોઈ પાવડર આવે કે કોઈ
પાવડો આવે, પાવડો.
પારો આવે?
હા
એ પછી મારે પહેરવાનો ગરામાં પછી એટલે મને એ ના મારી હંગે ને?
હા, પછી કાંઈ નથી એમને. હા હા,
તો બાપુ એ તો તમે ઊંધું કર્યું. મેં હું પહેરું એટલે મને ના મારી હંગે નહીં, મારે હા એને મારી નાખવું હોય
અરે નથી ભાઈ, તમે કાંઈ નથી, તમારા હાથ બી નહીં અડાવતો છે ભાઈ.
એટલે એ મરી જશે 100%.
હા, 100% મરી જશે.
એમ સારું, તો હું મારો મોટો ભાઈ આવે ને એના જોડે તમને વાત કરાવું ને કાલે પરમિટ નખાવી દઉં, બરોબર ને?
હા હા, અત્યારે ને આવી દો ને, આજ તો તમારું કામ ચાલુ કરી દઉં ભાઈ.
હા, અરે ફોટા મોકલી દઉં હમણાં તમારામાં. મારો ભાઈ આવે ને, મારા કણે વોટ્સઅપ વાળો મોબાઈલ નથી બાપુ, હું સાદો વાપરું હું.
ઓકે, મોકલો મને. હા, ઓકે, મોકલો.
હા મિત્રો, હજી પિક્ચરની સ્ટોરી અધૂરી છે.
હા
હવે મારા ભાઈની સાથે થોડીક ઉલટી સુલટી વાત કરાવું છું. એમાં આ તાંત્રિક શું કહેવા માંગે છે ખાસ સાંભળો. આ મારા ભાઈની સાથે વાત કરાવી. મારો ભાઈ કોણ છે કે હું કોણ છું એને ખબર જ નથી, તો સાંભળો ઓડિયો. પાય લાગી મહારાજ, ચાલુ રાખો મારા ભાઈથી વાત.
હા, બોલો.
મહારાજ, મારો ભાઈ લાઈન ઉપર છે, જરાક વાત કરી લેજો ને.
હા બોલો. હા ચાલો બોલો.
જય માતાજી.
હા, જય માતાજી ભાઈ.
હવે આ હું નાગદાનભાઈ કહેતા હતા મેં કીધું
હા, તો એમને કીધું ને કામ થઈ જશે.
કે છે કે
હા હા
શું નડતર છે નાગદાનભાઈને?
એમ નહીં ભાઈ, મોટા ભાઈ મારી વાત સાંભળો. મને છે ને તકલીફ છે, તમે તો ઘરે હોતા નથી કહો, રાત ને દી ચાંકના ચાંક ગાડીમાં ભાગી જાઓ, મને મારી નાખે બીક લાગે છે.
હા, એ જ વાત કરો. મને અરે ભાઈ, મને જાણવા તો દ્યો, મારા ભાઈ જાણવા તો દ્યો મને ભાઈ પાસે, તમને શું ખબર હોય?
હા
હા હા, બોલો.
એટલે ભાઈ શું કહેવાય આનું, શું નડતર છે?
શું કહો તો?
આ બહુ ઓલું કરે છે એટલે આનું શું કરવું પડે?
અરે એમના ઉપર કાંઈ નહીં, મામૂલી વશીકરણ કરવું પડે, કે એમને ઉપર એક વસ્તુ કરવી પડે, વસ્તુના આધાર કામ થઈ જાવ તમારો.
હા, કેટલો ખર્ચો આવે સાહેબ?
એમને 5,500નો ખર્ચો આવે.
લાભ સાહેબ ના થાય તો શું કરવું પછી?
ના ના, લાભ થઈ જશે ભાઈ, મારા ગેરંટીના સાથે.
હા, તમે પારો મતરીને આપી દો એમ.
હા,
પારો કેટલા દી મળે અહીંયા?
એ 24 કલાકની અંદર અંદર થઈ જશે, મારી નાખી 24 કલાકની અંદર.
નહીં, પારો અમારે ત્યાં લેવા આવવો પડે કે તમે મોકલાવી દો?
હું વસ્તુ મોકલાવી દઉં ભાઈ કોરિયરથી.
પૈસા મોરથી નાખવાના કે?
હા, ના કામ તો જે વસ્તુ છે, સામગ્રી છે, લાવવી જ પડે ને મારા ભાઈ.
હમ સામગ્રીમાં તો હે,
હા, સામગ્રીના બિના શું કરું છું પછી? અરે સામગ્રીના બિના શું કરું પછી?
સામગ્રી સાહેબ શું જોઈએ એમાં?
એમને વસ્તુ છે, એ વસ્તુ લાવવી પડે.
હમ
હા, નાની વસ્તુ નથી છે ભાઈ એમની.
હા
એમ નહીં મારા ભાઈ, મારી વાત તો તમે સાંભળો મોટા ભાઈ.
હા.
તમે ગાડીમાં હો ને મને નક્કી નથી હોતું. હકુભા મને હે ને રાતે ધૂણ આવે છે બાપો, સી નીંદરમાં સપનામાં
અરે તમે ટેન્શન ના લેવાનું મારા ભાઈ.
મને ખાવાનું નથી ભાવતું.
અરે તમે કીધા ને મારો કામ છે.
ઓકે.
થઈ જતું હોય તો જો તમારો નંબર મહારાજ માંડ માંડ ગોત્યો હોય અને મને તો તકલીફ એવી છે કે માજો ઘરે ક્યારેક આવીને મારી નાખશે તો.
નહીં નહીં નહીં, કઈ નહીં મારે, તમે બસ એમને મેં ખતમ કરી દે, બોલો.
એમ એટલે 24 કલાકમાં થઈ જ જશે?
તમને હા થઈ જશે, તમને ખબર પડી જશે ચોક્કસ ગારંટીના સાથે.
મને ખબર કેમ પડશે? તો
તમે સપનું આવી જશે,
તોફાન કરે.
ભાઈ વાત કરી લ્યો પૈસાનું સેટિંગ કરીને.
સપનામાં આવી જશે, સપનામાં આવી વાત સાંભળો, સપનામાં આવી જશે એમ ભાઈ.
આજ સપનામાં આવશે એમ?
હા બોલો.
મોટા ભાઈ વાત કરો.
હા
એટલે એ કઈ આ તોફાન બહુ કરે, બંધ કરી દ્યો ને રાતે સપના આવે ને હવારે બધા આમ
અરે થઈ જશે મારા ભાઈ, એમને પાકું થઈ જશે એમના સપના આપણા.
ઉઠીને ભાગે, ઉઠીને ભાગે હોતો હોય તો.
અરે કાલનો, ખાલી કાલનો દિવસ વેટ કરો, પરમ દિવસ કઈ નથી ભાગે ભાઈ.
હા, એને આવીને દેખાઈ જવું જોઈએ સપનામાં,
હા હા,
એવી ગેરંટી તમે લ્યો.
ગારંટી ગેરંટી 100%.
સપનામાં આવે ને એને દેખાવું જોઈએ કે મને આ વસ્તુ હતી,
હા હા,
તો આપણે માન્યતા કરી, સમજી ગયા. મેં કીધું ઘણા તારા દોરા મેં ઘણા કરાવ્યા એને વાહે, એ કેમ કરતો આવું તો બરોબર, હું થાકી ગયો છે.
નહીં નહીં, ગારંટીની સાથે મારા ભાઈ, ગારંટી. હા મારા ભાઈ, ટેન્શન ના લેવાનું, બસ તમારું કામ 100% પૂરો, 100% કામ કરી દે તમારું.
તો ભાઈ છે તે તો રૂપિયા કેવી રીતે નાખવાના હોય?
ગૂગલ પે, ફોન પે શું વાપરો તમે?
ગૂગલ પ્લે હોય.
ગૂગલ પે.
તો મહારાજ મને તો મારા કણા તો વોટ્સઅપ નથી, પણ હું તમને નંબર જો એમાં તમારું કેનર મોકલો એમ કરો.
હા બોલો. હા તો લો નંબર લખી લો ને મારા ભાઈ.
કયા નંબરમાં?
લો મારા નંબર બોલું છું, તમે લખો.
હા હા બોલો.
હા બોલો.
એટલે હું બોલું નંબર તો એમાં નાખશો તમે કે?
તો લખી મને તમે લખો ને મારા ભાઈ નંબર લો.
હા હા બોલો.
89055
890 55
49
49
148.
148.
હા
આમાં ફોન પે ગૂગલ પે બે ચાલુ હોય ને?
હા, બે ચાલુ છે.
એના કરતા કેનર મેલ્યું હોત તો મારા જ હવરું રહેત મને. હવે વરે ચાક તો બીજે ઢરી જાય ને તો તમે કાલ કહેશો કે મારા કણ કાંઈ આવ્યું નથી, મારે શું કરવાનું?
અરે ગારંટીને સાથે મારા ભાઈ, ગારંટીને સાથે. ઓકે,
ભલે ભલે હાલો.
કેટલી વાર મેં નાખો?
હજી નંબર નંબર ચેક કરી લ્યો, હજી નંબર ચેક કરો
હા તો નંબર તો બોલો તમારા ફેરથી.
890
89 એટલે 89, 0 એટલે 44.
55 લખી દયા.
હા લખો લખો લ્યો 44 પછી
49
હા એટલે 49
148.
એટલે 1 49 બરોબર રાઈટ. હાલો 49 1 49.
હા
સાહેબ.
હા
વિડીયો કોલ નથી કરવો તમારે, ફોટો તો નાખી દેવો મને, હું જોઈ દઉં કેમ કેવું સાહેબ.
હા હા, તો કાંઈ વાંધો નહીં, જોઈ લો પેલા, એટલે પૈસા તો નાખી દો તમે, હું બતાવી દઉં મારો ફોન ઉપર.
ના ના, હું શું કહું ખબર છે, આમાં પ્રોડ લોક બધા વધારે હોય ને એટલે મેં કીધું તમારો ફોટો હોય ને તો ખબર પડે કે બાપુ છે.
હા એ કાંઈ વાંધો નહીં, મોકલો, હું કરું છું.
હા
ફોટો નાખો.
હા
તો મિત્રો, આ છે તાંત્રિક અને ભોળાઈથી વાત કરો તો ઉલ્લુ બનાવે છે.
હલો.
હવે આને પકડવામાં સ્પોટ અને સાથ તમે આપો એટલે આના સુધી પહોંચી જાય. હું તો પહોંચી જ ગયો છું, પણ જાથા વિજ્ઞાન પણ પહોંચે, ક્રાઇમ બ્રાન્ચ પણ પહોંચે, આવા બધા અધિકારીઓ પહોંચી અને આવા તાંત્રિકોને બંધ કરાવે ખાસ જરૂરી છે. કારણ કે નાનો માણસ, ભોળો માણસ સમજ્યા વગર, વિચાર્યા વગર 5500 રૂપિયા નાખી દે એટલે એ ભાઈને 5.5નું કામ થઈ જાય અને આપણે એમના એમ રહી જાઓ. બાકી કોઈના કહેવાથી કોઈ મરે નહીં. 5500માં જો માણસ મળતા હોય તો તો દુનિયા આખી આવું જ કરાવે, નડતા હોય અને મરાવી નાખે અને આઝાદ બની જાય. એટલે આવા તાંત્રિકોથી દૂર રહેવું, સાવચેત રહેવું અને સાવધાન રહેવું. જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય સનાતન.